ગુજરાત રાજ્ય આયુષ વિભાગ નિયામકની કચેરી અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ કાલિયાવાડી તથા ઇનરવ્હીલ ક્લબ Navsari ના સહયોગથી સિનિયર સિટીઝનો માટે રોગ નિદાન કેમ્પ અને સારવાર કેમ્પ યોજાયો હતો. ગુજરાત રાજ્ય આયુષ વિભાગ નિયામકની કચેરી અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ કાલિયાવાડી તેમજ ઇનરવ્હીલ તેમજ નાગાર્જુન ફાર્મસી અમદાવાદ સરકારી આયુર્વેદ હોસ્પિટલમાં આજ રોજ સિનિયર સિટીઝનો માટે નિઃશુલ્ક રોગના નિદાન માટે માર્ગદર્શન સારવાર અંગેનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં calcium checkup, blood sugar checkup, health wellness, યોગ, પૌષ્ટિક આહાર વિશે સરકારી આયુર્વેદ હોસ્પિટલના ડોક્ટર વેદ ઉર્વી પટેલ તથા અમિત સોની, હોમિયોપેથી ડોક્ટર માધવી ગઢવી, શીતલ સોલંકી ઉપરાંત ડોક્ટર તેજલ દેસાઈ અને ડોક્ટર કલા પટેલે આ કેમ્પમાં સેવા આપી હતી. આજે યોજાયેલા સિનિયર સિટીઝનો માટેના દરેક રોગ નિદાન સારવાર કેમ્પમાં ઇનરવ્હીલ ક્લબ Navsari ના પ્રેસિડેન્ટ નૂતન શાહ, સેક્રેટરી રક્ષા પટેલ, પાસ્ટ આઈપીડીસી ડોક્ટર તેજલ દેસાઈ અને ક્લબના સભ્યો દિનાશ પટેલ, ઉર્વી નાયક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા સિનિયર સિટીઝન માટેના કેમ્પમાં અનેક લોકોએ વિવિધ રોગોની તપાસ અને નિદાન કરાવ્યું હતું. સિનિયર સિટીઝનો માટે લેવાના ખોરાક બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
સરકારી આયુર્વેદ હોસ્પિટલ કાલિયાવાડી Navsari. આપણે આયુષ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયુષની કચેરી નિયામક શ્રીના માર્ગદર્શન હેઠળ અત્રે આયુર્વેદ હોસ્પિટલ કાલિયાવાડી ખાતે આપણે વેલનેસ સેન્ટર કાલિયાવાડી ના અને ઇનરવ્હીલ ક્લબ અને નાગાર્જુન ફાર્મસીના સહયોગથી આજે વૃદ્ધો માટેનો સિનિયર સિટીઝનનો કેમ્પ અહીંયા આયોજન કરેલું છે અને એમાં ઘણા મોટા ભાગે લોકો અત્યાર સુધીમાં લાભ લઈ ચૂક્યા છે અને હજુ પણ લઈ રહ્યા છે. તો સિનિયર સિટીઝનના લોકોને એમના હવેના જીવનમાં કઈ રીતે ખાનપાન કરવી, કઈ રીતે એમને આગળ જીવન વ્યતીત કરવું, એમને કઈ કસરતો કરવી અને હેલ્ધી રહેવું, એના માટેની અમે સમજ આપી. હેલ્થી અમે અહીંયાથી પીણું એમને આપ્યું અને કેવી રીતે બનાવવું એનું અમે એમને સમજ આપી. હેલ્ધી ડાયટ માટેની સમજ આપી અને જરૂરી રોગો હોય એનું નિદાન સારવાર કરી અને એમને એ દવાઓ પૂરી પાડી અને એ પછી પણ આગળ પણ એ દવાઓ લે એ માટે એમને સમજાવવામાં આવ્યું. અને આ રીતે આજે ખૂબ સરસ આયોજન અહીંયા આ ઇનરવ્હીલ સંસ્થા, નાગાર્જુન સંસ્થા અને આયુર્વેદ હોસ્પિટલના સહયોગથી સારી રીતે આનું આયોજન થયું અને કેમ્પ સારી રીતે ચાલી રહ્યો છે.
Bureau report, NTC News, Navsari.